જ્યોતિષ અને આયુર્વેદ શાસ્ત્રના સમન્વયને ઉજાગર કરતો અનોખો એક્ઝિબિશન. પરંપરા એકઝીબિશન દ્વારા એસ્ટ્રો આયુર્વેદ એકઝીબિશનનો પ્રારંભ થયો છે. 31 ઓગસ્ટથી 1 સપ્ટેમ્બર સુધી જોધપુર કોમ્યુનિટી હોલ સેટેલાઇટ ખાતે યોજાતા આ એક્ઝિબિશનમાં અમદાવાદવાસીઓ માટે ભારતીય શાસ્ત્રો અને પ્રાચીન વિજ્ઞાનને સમજાવવાનો અનોખો અવસર છે. પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર શ્રીમતી હેતલ શાહના જણાવ્યા અનુસાર, આ એક્ઝિબિશન દેશમાં વર્ષોથી ચાલતા સ્પિરિચ્યુઅલ હેલ્થ અને જ્યોતિષ શાસ્ત્ર પર પ્રકાશ પાડશે. તેઓ કહે છે કે આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્ર આપણા શાસ્ત્રોમાં એકબીજાના પૂરક ગણાય છે. ગ્રહોની ગતિ અને શરીરની રચના વચ્ચે ઊંડો સંબંધ છે. આ જ પ્રાચીન જ્ઞાનને વધુ લોકો સુધી પહોંચાડવા માટે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશનમાં મુંબઈ, દિલ્હી, હરિદ્વાર, કોલ્હાપુર, સુરત, વડોદરા, ભાવનગર, રાજકોટ, નડિયાદ, ગાંધીનગર સહિત દેશભરના વિવિધ શહેરોમાંથી વિદ્વાન લોકો જોડાયા છે. અહીં લોકોને ભારતભરના વિદ્વાન જ્યોતિષશાસ્ત્રો, વાસ્તુશાસ્ત્રી, હીલર્સ
જય જિનેન્દ્ર. મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. જેમ કે તમે બધા જોઈ રહ્યા છો કે અમે લોકો અમદાવાદમાં વારંવાર આ એક્ઝિબિશન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ એક્ઝિબિશનમાં ખાસિયત છે કે આમાં એસ્ટ્રોલોજી અને આયુર્વેદાનું એક કોમ્બિનેશન છે. એસ્ટ્રોલોજી એટલે કે જ્યોતિષ એ એક સાયન્સ છે. એની અવેરનેસ કરવા માટે અમે લોકો આવા એક્ઝિબિશનનો એક પ્રયત્ન કરી રહ્યા છે. એક્ઝિબિશન ના માધ્યમથી એક મેસેજ આપવાનો. સાથે સાથે આમાં ભારતના અલગ અલગ શહેરમાંથી વિદ્વાન જ્યોતિષ, વાસ્તુના જાણકાર, એસ્ટ્રોલોજરના, એસ્ટ્રો અકલ્ટના practitioner, tarot card reader, healers, crystal products, gemstones product, એવી રીતે અલગ અલગ પ્રોડક્ટ્સના વિક્રેતા, જ્યાં તમને હોલસેલ જે લોકો પ્રેક્ટિશનર છે એ લોકો હોલસેલ રેટ્સમાં એમને હોલસેલમાં, બલ્કમાં અહીંયાથી પ્રોડક્ટ પણ મળી શકશે. 30, 31 ઓગસ્ટ અને 1 સપ્ટેમ્બર જોધપુર કોમ્યુનિટી હોલ, આમ 3 દિવસનું આ એક્ઝિબિશનનું આયોજન કરેલ છે. તો આપ સૌને મીડિયાના માધ્યમથી હું હેતલ શાહ આમંત્રિત કરી રહી છું કે આપ સૌ પધારો અમારા એક્ઝિબિશનને અને અમારા એક્ઝિબિટર્સને સપોર્ટ કરો, અમને સપોર્ટ કરો. Thank you.
My name is Vaishali M. Sancharia. I am a numerologist and tarot card reader. I am from Ahmedabad. Numerology can create your personality, your destiny, your strength, your weakness. Also, you can consult about tarot reader, tarot card reader. You can contact me in my Insta page. My Insta page ID is Numero Tarot Vaishali 555.
Radhe Radhe, जय श्री कृष्ण, हरिओम। मैं गीतिका सूद दिल्ली से, अग्नित्रा फाउंडेशन से और मैं ऑरा कार्ड रीडर हूँ। ऑरा कार्ड में जो नॉर्मल आपके कार्ड्स होते हैं, टेरो कार्ड्स या दूसरे कार्ड्स, उससे ऑरा कार्ड बहुत अलग होते हैं।
ये ऑनलाइन नहीं मिलते, ये खुद बनाए जाते हैं। ये गुरु के द्वारा खुद बने हुए कार्ड हैं जो आपको ऑनलाइन में नहीं मिलेंगे। और इंडिया में बहुत रेयर कोई होगा जो ऑरा कार्ड करता है, बहुत मिनिमम लोग हैं जो ऑरा कार्ड करते हैं, तो आपको ज़्यादा लोग देखने को भी नहीं मिलेंगे। तो ऑरा कार्ड में क्या है कि अगर आपके पास आपकी बर्थ डिटेल्स नहीं भी हो, आज प्लेस नहीं है, समय नहीं है, तो भी ऑरा कार्ड से आप अपनी कुंडली के बारे में जान सकते हैं।